Friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્ર, આજે આપણે બનાવીએ ખાટું અને તીખું કાચી કેરીનું અથાણું. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ ખાટું અને તીખું અથાણું. તો મિત્રો, આપણે કાચી કેરીનું ઇન્સ્ટન્ટ આપણે અથાણું બનાવીએ છીએ, ખાટું અને તીખું. તો મિત્રો, આપણે સૌથી પહેલાં આ મેં 600 ગ્રામ કેરી લીધેલી હતી, કાચી કેરી. એને મેં આવા નાના નાના પીસ કરી લીધેલા છે, એકદમ સરસ પતલા. આવી રીતે પીસ કરી લેવાના છે અને તમે અલગ રીતે સુધારો તો પણ તમારી પસંદગી પ્રમાણે તમે આના પીસ કરી શકો છો. તો હવે એમાં આપણે પહેલાં નિમક અને હળદર નાખી દઈશું. હવે એને આવી રીતે ઉપર નીચે કરી લેવાની છે. તો આવી રીતે ઉપર નીચે કરી લેશું. તો મિત્રો, આવી રીતે હળદર અને મીઠું બે મિક્સ કરી દીધેલા છે અને હવે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું. અને હવે મિત્રો, આપણે કોઈ પણ આવી રીતે પેન લઈ લેવાની છે, આમાં આપણે શેકવાનું છે. તો સૌથી પહેલાં હું 2.5 ચમચી જેટલું જીરું નાખું છું, આખું જીરું છે. 2.5 ચમચી જેટલી આ વરિયાળી નાખું છું અને મેથીનું પ્રમાણ ઓછું રાખેલું છે. આ મેં 1.5 ચમચી જેટલી મેથી લીધેલી છે, આખી મેથી છે. અને આ 2 ચમચી જેટલી રાઈ છે. હવે આપણે આને ગેસ ઉપર શેકી લેવાનું છે, હળવું હળવું શેકવાનું છે. તો હવે ગેસ ઉપર શેકી લેશું. તો મિત્રો, આપણે મીડિયમ ફ્લેમ ઉપર ચારીને શેકવાનું છે. આવી રીતે હળવું એવું શેકાઈ જાય એટલે સરસ આ પાવડર સરસ આનો બની જાય. આવી રીતે શેકી લેવાનું છે. મિત્રો, આ આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ, જલ્દી જલ્દી બની જાય અને જલ્દી ખાવાના ઉપયોગમાં આવી જાય એવી રીતે જલ્દીથી બનાવવાનું છે. આમાં ઝાઝો સમય ના જોઈએ અને ખાવામાં ખૂબ સારું લાગે છે. નાના બાળકોને પણ ખાટું અને તીખું હશે એટલે ભાવશે, બધા નાના મોટા બધાને ભાવશે, એટલું મસ્ત આ અથાણું તૈયાર થાય છે. મિત્રો, અત્યારે અલગ અલગ પ્રકારની કેટલાય કેરી આવવા માંડી છે. અથાણાના અલગ અલગ આપણે અથાણા બનાવતા હોઈએ છીએ. તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ અથાણું ખાવામાં ખૂબ સારું લાગશે અને જેને ખાટું અથાણું ભાવતું હશે ને એને તો આ ખૂબ ભાવશે, એટલું મસ્ત આ અથાણું તૈયાર થાય છે. થોડો એવો આપણે આ શેકવાનો છે.
તો મિત્રો, હળવું એવું આ મસાલો શેકાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ સાઈડ ઉપર રાખી દઈશું, જેથી ઠંડો થઈ જાય. પછી આપણે આને પાવડર બનાવવાનો છે. મિત્રો, હવે આપણા અથાણાનો મસાલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે આ ચટણીની જાર છે એમાં આપણે એને પાવડર બનાવવાનો છે, તો એમાં જવા દેશું અને પાવડર બનાવી લેશું. આપણે અધકચરો પાવડર બનાવવાનો છે, એકદમ ઝીણું નથી પીસવાનું. તો આવી રીતે હવે મિક્સરમાં ક્રશ કરી લેશું. આવી રીતે સરસ મેં અધકચરા જેવો મસાલો તૈયાર કરી લીધેલો છે. હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. તો મિત્રો, હવે આપણે આ હળદર મીઠાવાળી જે કેરી છે, નાના પીસ કરેલા છે, એને આ મોટી તપેલીમાં જવા દઉં છું. હવે એમાં મસાલા કરી લેશું. તો મિત્રો, આ લાલ મરચું પાવડર છે, 2 ચમચી જેટલું હું નાખું છું, નાની 2 ચમચી નાખું છું. 2 ચમચી ધાણા જીરું પાવડર છે, એને જવા દેશું ને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે બધું. મિત્ર, આમાં આપણે ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કરવાનો, આપણે આ ખાટું અથાણું બનાવીએ છીએ. તો આવી રીતે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું અને આનો વઘાર કરી લેવાનો છે. તો મિત્રો, હવે આપણે અથાણામાં નાખવા માટેનું તેલ આ ગરમ મૂકી દીધેલું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે મિત્રો આ રાઈ, વરિયાળી, મેથી અને જીરું છે એને આપણે વઘારમાં જવા દેવાનું છે. અને આ લાલ મરચું છે, આખું સૂકું લાલ મરચું છે, એને પણ એમાં જવા દેશું. અને હવે આપણે આ તેલને જે કેરી સુધારેલી છે એમાં જવા દેશું. હવે આપણે આમાં બધું તેલને જવા દેશું, બધા તેલને. આવી રીતે વઘાર કરો એટલે મિત્રો એકદમ મસ્ત અથાણું તૈયાર થાય છે. હવે ઉપર નીચે કરી લેવાનું છે પહેલાં. હવે મિત્રો, આપણે પહેલાં આમાં જે મસાલો મિક્સરમાં ક્રશ કરેલો છે એને પણ એમાં જવા દેશું. જોઈએ એ પ્રમાણે નાખવાનું છે.
અને હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે બધું મિક્સ કરી લીધેલું છે. એકદમ મસ્ત આપણું અથાણું, ખાટું અથાણું આ તૈયાર થઈ ગયું છે. આવી રીતે ઉપર નીચે કરો એટલે એકદમ સરસ બધું ભેજ થઈ જાય. આ તમે તાજું અથાણું ખાઈ શકો છો. તો મિત્રો, હવે આપણે આને એક બાઉલમાં લઈ લેશું. મિત્રો, તૈયાર છે આપણું આ ખાટું અને તીખું ઇન્સ્ટન્ટ અથાણું. તો મિત્રો, કેવું લાગ્યું આ ઇન્સ્ટન્ટ અથાણું, કાચી કેરીનું અથાણું, એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.